MithunRashi વસંત પંચમીનો તે વળાંક જ્યાંથી કિસ્મત દિશા બદલે છે. મિથુન રાશિના જાતકો, વસંત પંચમી આ વખતે માત્ર ઋતુ બદલવાનો પર્વ નથી. આ તે બિંદુ છે જ્યાં તમારી કિસ્મત રોકાઈને નહીં, પરંતુ ઝડપથી નવી રાહ પકડવાની છે. અત્યારે સુધી જે અસમંજસ, જે અધૂરા નિર્ણયો અને જે હવે સાચો સમય ક્યારે આવશે વાળો પ્રશ્ન તમારા મનમાં સતત ઘૂમી રહ્યો હતો, વસંત પંચમી તે જ ગૂંચવણને કાપવા માટે આવી રહી છે. જે રીતે મૌની અમાસની તિથિને લઈને 18 અને 29 જાન્યુઆરીની વચ્ચે ભ્રમ બનેલો હતો, ઠીક તેવી જ રીતે છેલ્લા થોડા સમયથી તમારું જીવન પણ બે દિશાઓની વચ્ચે અટવાયેલું હતું. આગળ વઢીએ કે રોકાઈએ, બોલીએ કે ચૂપ રહીએ, બદલીએ કે સહન કરીએ. પરંતુ 23 જાન્યુઆરીએ આવેલી વસંત પંચમી મિથુન રાશિ માટે એક સ્પષ્ટ સંદેશ લઈને આવી છે. હવે ઠહેરાવ સમાપ્ત થઈ ચૂક્યો છે. બુધ પ્રધાન મિથુન રાશિ માટે આ દિવસ સામાન્ય નથી. આ ભવિષ્યની પટકથાનો પહેલો અધ્યાય છે. આ સમયે ગ્રહોની જે સ્થિતિ બની રહી છે તે તમારી વિચારસરણી, તમારી ભાષા અને તમારી ભૂમિકા ત્રણેયને બદલવાની છે. મકર રાશિમાં એક સાથે ચાર પ્રભાવશાળી ગ્રહ બુધ, શુક્ર, સૂર્ય અને મંગળ સક્રિય છે. બુધ અને સૂર્યની યુતિથી બની રહ્યો છે બુધાદિત્ય યોગ. બુધ અને શુક્રની યુતિથી બની રહ્યો છે લક્ષ્મીનારાયણ યોગ. મંગળ પોતાની ઉચ્ચ રાશિ મકરમાં રહીને રોચક યોગ આપી રહ્યો છે. ચંદ્ર મીન રાશિમાં અને ગુરુ મિથુન રાશિમાં રહીને તમારા જીવનમાં ગજકેસરી યોગની ઊર્જા સક્રિય કરી રહ્યા છે. અને આ બધાની વચ્ચે બની રહ્યો છે શિવયોગ, જે પરિવર્તનને સ્થાયિત્વ આપે છે. આટલા બધા શક્તિશાળી યોગ એક સાથે બને તે કોઈ સામાન્ય સંયોગ નથી હોતો. આ તે જ સમય હોય છે જ્યારે દબાયેલા વિચારો બોલવા લાગે છે, ટાળવામાં આવેલા નિર્ણયો અનિવાર્ય બની જાય છે અને જે પરિસ્થિતિઓથી તમે બચતા રહ્યા છો તે જ તમને તમારી અસલી ક્ષમતા સાથે મેળવવા આવે છે. વસંત પંચમી પછી તરત જ મિથુન રાશિના જીવનમાં 9 મહત્વપૂર્ણ ઘટનાઓની શૃંખલા શરૂ થશે. આ ઘટનાઓ અચાનક થશે, પરંતુ વ્યર્થ નહીં હોય. તમારી વિચારસરણી બદલશે, તમારી પ્રાથમિકતાઓ ફરીથી નક્કી થશે અને કેટલાક સંબંધો કે ભૂમિકાઓ જે અત્યાર સુધી તમારા જીવનનો ભાગ હતી તે ધીમે ધીમે પોતાની જગ્યા છોડવા લાગશે.
એસ વાટે અચાનક વાતો હવે સંકેતોના રૂપમાં સામે આવશે. આ સમય વધુ બોલવાનો નથી. આ સમય સમજવાનો, જોડવાનો અને સાચી દિશામાં ડગલા માંડવાનો છે. કારણ કે વસંત પંચમી પર બનેલો આ વિશેષ સંયોગ મિથુન રાશિ માટે એવું ભવિષ્ય સક્રિય કરી રહેલો છે, જેને હવે ટાળી શકાય તેમ નથી અને જેને નજરઅંદાજ કરવું તમારા માટે શક્ય નહીં રહે. વસંત પંચમી પછી આવે છે વસંત પંચમી પછી જીવનની દિશા નક્કી કરનારો વળાંક. મિથુન રાશિના જાતકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં જે પહેલી અને સૌથી પ્રભાવશાળી ઘટના ઘટશે તે અચાનક જરૂર હશે, પરંતુ માત્ર સંયોગ નહીં હોય. આ તે જ વળાંક હશે જેના સંકેત તમને ઘણા સમયથી મળી રહ્યા હતા, વારંવાર અલગ અલગ રૂપોમાં, પરંતુ તમે તેને સમજીને પણ ટાળી દીધા હતા. વસંત પંચમી પર સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મીનારાયણ યોગ તમારી વિચારસરણીને માત્ર તે જ નહીં, પરંતુ નિવારણાયક બનાવી દેશે. હવે અત્યારે નહીં, થોડો સમય હજુ અથવા જોઈએ છીએ આગળ શું થાય છે જેવા બહાના કામ નહીં કરે. પરિસ્થિતિઓ પોતે તમારી પાસે એક સ્પષ્ટ જવાબ માંગશે. આ ઘટના તમારા જીવનના કોઈ એક મહત્વપૂર્ણ ક્ષેત્ર સાથે જોડાયેલી હશે. કરિયર, કોઈ બેહદ અંગત સંબંધ અથવા તો તમારી સામાજિક કે વ્યક્તિગત ઓળખ, જે અસંતુલન લાંબા સમયથી તમારી ઊર્જા ખેંચી રહ્યું હતું, જે તમને અંદરને અંદર થકવી રહ્યું હતું, તેનો અંત કે મોટું પરિવર્તન અહીંથી જ શરૂ થશે. શરૂત તમને લાગશે કે નિયંત્રણ તમારા હાથમાંથી સરકી રહ્યું છે, પરંતુ બહુ જલ્દી તમને એ અહેસાસ થશે કે આ બદલાવ તમને કમજોર કરવા નહીં, પરંતુ તે રસ્તા પર લઈ જવા આવ્યો છે જ્યાં સુધી પહોંચવાની ઈચ્છા તો હતી, પણ સાહસની કમી હતી. આ પહેલી ઘટના સ્પષ્ટ સંકેત છે, હવે મિથુન રાશિનું જીવન માત્ર વિચારવા પર નહીં, પરંતુ નિર્ણય લેવા પર ચાલશે. બીજી મોટી ઘટના, વસંત પંચમી પછી છુપાયેલું સત્ય સામે આવવું. વસંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં જે બીજી મોટી ઘટના ઘટશે તે ભાવનાત્મક રૂપે ઊંડી હશે અને અંદર સુધી અસર કરશે. આ સમયે ચંદ્ર અને ગુરુથી બનેલો ગજકેસરી યોગ તમને માત્ર તક નહીં આપે, પરંતુ સત્ય જોવાની સ્પષ્ટ દ્રષ્ટિ પણ આપશે. આ ઘટના કોઈ એવા સત્ય સાથે જોડાયેલી હશે જે અત્યારે સુધી કાં તો તમારાથી છુપાવવામાં આવ્યું હતું અથવા જેને તમે પોતે સ્વીકારવા નહોતા માંગતા. આ સત્ય કોઈ વ્યક્તિ, કોઈ સંબંધ, કોઈ વચન કે કાર્યક્ષેત્ર સાથે જોડાયેલું હોઈ શકે છે.
મિથુન રાશિની આદત હોય છે દરેક પક્ષને સમજવાની, દરેક વાતને તોલવાની, પરંતુ ઘણીવાર આ જ પ્રવૃત્તિમાં સત્યને ટાળી દેવામાં આવે છે. વસંત પંચમી પછી એવું શક્ય નહીં રહેશે. પરિસ્થિતિઓ પોતે એવી બનશે કે સત્ય સામે આવશે અને તેનાથી નજર ચોરવી નામુમકિન થઈ જશે. શરૂઆતમાં આ ખુલાસો તમને બેચેન કરી શકે છે, મન ભારે કરી શકે છે, પરંતુ આ જ ઘટના તમારી અંદર આત્મસન્માનને જગાડી દેશે. ભ્રમ તૂટશે, નકાબ ઉતરશે અને તમને સ્પષ્ટ સમજ આવશે કે કોને જીવનમાં જગ્યા આપવી છે અને કોને અહીં જ છોડી દેવાના છે. આ બીજી ઘટના તમને તોડવા નહીં આવે, પરંતુ અંદરથી મજબૂત બનાવવા આવશે, કારણ કે જ્યારે સત્ય સામે આવે છે ત્યારે જ સાચા નિર્ણયની શરૂઆત થાય છે. ત્રીજી મોટી ઘટના, વસંત પંચમી પછી ભાગ્ય દ્વારા આપવામાં આવેલી અપ્રત્યાશિત તક. વસંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં ઘટવાવાળી ત્રીજી મોટી ઘટના સીધી તમારા ભાગ્ય સાથે જોડાયેલી હશે. લક્ષ્મીનારાયણ યોગ અને બુધાદિત્ય યોગ તમારા રોકાયેલા સૌભાગ્યને અચાનક ગતિ આપવાવાળા છે. આ એવી તક હશે જેની તમે કદાચ આશા છોડી દીધી હતી અથવા જેને તમે પહેલાં જ સમાપ્ત માની ચૂક્યા હતા. પરંતુ નિયતિનો નિયમ સાફ છે, જે તમારા માટે લખાયેલું હોય છે તે સાચા સમયે પાછું ફરીને જરૂર આવે છે. આ તક અચાનક સામે આવશે. શરૂઆતમાં તમને પોતાને જ ભરોસો નહીં થાય કે આ મોકો વાસ્તવમાં તમારા માટે છે. કોઈ વ્યક્તિ, કોઈ સૂચના કે કોઈ પ્રસ્તાવના રૂપમાં આ તક તમારા જીવનમાં પ્રવેશ કરશે અને તમારી વિચારસરણીથી ક્યાંય મોટી સિદ્ધ થશે. આ ત્રીજી ઘટનાની સૌથી ખાસ વાત એ હશે કે આ તમારી મહેનત, તમારા ધૈર્ય અને અત્યાર સુધી કરવામાં આવેલી ત્યાગનું પ્રતિફળ હશે. ભલે અત્યાર સુધી તમને તેનો કોઈ સ્પષ્ટ સંકેત ન મળ્યો હોય. આની અસર માત્ર એક ક્ષેત્ર સુધી સીમિત નહીં રહે. આર્થિક સ્થિતિ, આત્મવિશ્વાસ અને સામાજિક ઓળખ ત્રણેય પર આનો પ્રભાવ દેખાશે. અહીં મિથુન રાશિના જાતકોને એક સાહસિક નિર્ણય લેવો પડતા, કારણ કે આ તક ત્યારે જ ફળ આપશે જ્યારે તમે ડર અને શંકાથી ઉપર ઉઠીને તેના પર વિશ્વાસ કરશો. ત્રીજી મોટી ઘટના આ સ્પષ્ટ સંદેશ આપશે: હવે જીવન માત્ર સંભાવનાઓ વિચારવાનું નહીં, પરંતુ તેને સાચમાં બદલવાનો સમય છે.
ચોથી મોટી ઘટના, વસંત પંચમી પછી સંબંધોમાં સ્પષ્ટ પુનર્ગઠન. મિથુન રાશિના જાતકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં જે ચોથી મોટી ઘટના ઘટશે તે તમારા સંબંધો અને ભાવનાત્મક સંસારને સીધી પ્રભાવિત કરશે. આ સમય માત્ર ભાવનાઓનો નહીં, પરંતુ વિવેકથી જોવા અને સમજવાનો છે. વસંત પંચમી પર સક્રિય શિવયોગ અને ગજ કેસરી યોગ તમને લોકોની વાતો કરતા વધુ તેમના વ્યવહાર અને ઈરાદાઓને સમજવાની દ્રષ્ટિ આપશે. અત્યાર સુધી જે સંબંધોને તમે સમજૂતી, આદત કે માત્ર તાલમેલ જાળવી રાખવા માટે નિભાવી રહ્યા હતા, તે કાં તો એક નવી ઊંડાઈમાં પ્રવેશ કરે છે અથવા તો સ્વાભાવિક રીતે પોતાની સીમા નક્કી કરી લેશે. આ સમયગાળામાં કોઈ બેહદ નજીકની વ્યક્તિના વ્યવહારમાં અચાનક બદલાવ કે કોઈ એવો સંવાદ થઈ શકે છે જે તમને અંદર સુધી વિચારવા પર મજબૂર કરી દેશે. અહીંથી જ ભાવનાત્મક ભ્રમ તૂટશે અને સ્પષ્ટ સીમાઓ નક્કી થશે. આ ચોથી ઘટનાની સૌથી મહત્વપૂર્ણ વાત એ હશે કે આ તમને કમજોર નહીં, પરંતુ માનસિક રીતે વધુ સશક્ત બનાવશે. જે સંબંધો ઈમાનદારી, સન્માન અને પોતાપણું ધરાવે છે તે વધુ મજબૂત થશે અને જેમાં માત્ર સુવિધા કે સ્વાર્થ હતો તે સંઘર્ષ વગર પાછળ છૂટી જશે. આ ઘટના મિથુન રાશિને આ ગહેરો સંદેશ આપશે: સંતુલનનો અર્થ દરેકને સાથે રાખવો નથી, પરંતુ સાચા લોકોને સાચું સ્થાન આપવું છે. પાંચમી મોટી ઘટના, વસંત પંચમી પછી કરિયર અને કાર્યક્ષેત્રમાં નિર્ણાયક પરિવર્તન. વસંત સંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં ઘટવાવાળી પાંચમી મોટી ઘટના સીધી તમારા કરિયર અને વ્યાવસાયિક ઓળખ સાથે જોડાયેલી હશે. આ સમય બનેલા બુધાદિત્ય યોગ અને લક્ષ્મીનારાયણ યોગ તમારી બુદ્ધિ, સંવાદ ક્ષમતા અને રણનીતિક વિચારસરણી નવી દિશા આપશે. અત્યાર સુધી જે પ્રયાસો અધૂરા કે નિષ્ફળ લાગી રહ્યા હતા તે અચાનક સકારાત્મક પરિણામ આપી શકે છે. આ બદલાવ માત્ર પદ, પગાર કે બઢતી સુધી સીમિત નહીં રહેશે, પરંતુ તમારી પૂરી કાર્યશૈલી અને ભવિષ્યની દિશાને નવું રૂપ આપશે. નવી તકો, નવા સંપર્ક કે મોટી જવાબદારીઓ તમારી સામે આવી શકે છે, તે પણ એવા સમયે જ્યારે તમે કદાચ તેમની આશા ઓછી કરી દીધી હતી. શરૂઆતમાં આ પરિવર્તન તમને પડકારજનક લાગી શકે છે, કારણ કે તમારે ઝડપથી શીખવું, ઢળવું અને નિર્ણય લેના પડશે. ને ત્રીજા થોડા સમયની સાથે આ વળાંક એ સ્પષ્ટ કરી દેશે કે આ બદલાવ તમારા ભવિષ્ય માટે આવશ્યક હતો.
પછી પાંચમી ઘટના મિથુન રાશિને સાફ સંકેત આપે છે. હવે સમય છે સક્રિય પહેલ કરવાનો, સંકોચમાં રોકાવાનો નહીં. છઠ્ઠી મોટી ઘટના, વસંત પંચમી પછી આર્થિક સ્થિરતા અને લાભમાં સ્પષ્ટ ઉન્નતિ. વસંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં ઘટવાવાળી છઠ્ઠી મોટી ઘટના તમારા ધન સંસાધનો અને આર્થિક સુરક્ષા સાથે જોડાયેલી હશે. આ સમયે સક્રિય લક્ષ્મીનારાયણ યોગ અને રૂચક યોગ તમારા રોકાયેલા પ્રયત્નો અને સંસાધનોને ગતિ આપવાવાળા છે. આ બદલાવ અચાનક દેખાઈ શકે છે. શરૂઆતમાં માન તમને આની વાસ્તવિક ઊંડાઈનો અંદાજ પણ નહીં હોય, પરંતુ ધીમે ધીમે આની અસર તમારા જીવનના દરેક સ્તર પર સ્પષ્ટ થવા લાગશે. લાંબા સમયથી અટકેલા પેમેન્ટ, રોકાયેલું રોકાણ કે નવા આર્થિક અવસર હવે લાભની દિશામાં આગળ વધશે. કોઈ અપ્રત્યાશિત સ્ત્રોતથી આવકમાં વૃદ્ધિ, આવકના નવા સાધનોનું ખુલવું કે આર્થિક સ્થિરતામાં મજબૂતી, આ બધા સંકેત આ સમયગાળામાં સક્રિય રહેશે. આ ઘટના મિથુન રાશિને એ અહેસાસ કરાવશે કે ધૈર્ય, નિરંતર પ્રયાસ અને અનુશાસન ક્યારેય વ્યર્થ નહીં જાતે. છઠ્ઠી ઘટનાનો સંદેશ બિલકુલ સ્પષ્ટ છે. સંતુલન માત્ર વિચારો અને સંબંધોમાં નહીં, આર્થિક નિર્ણયોમાં પણ એટલું જ આવશ્યક છે. હવે સમય છે પોતાના સંસાધનોને સમજદારીથી સંભાળવાનો અને ભવિષ્યનો પાયો મજબૂત કરવાનો. સાતમી મોટી ઘટના, વસંત પંચમી પછી સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં ગહેરો સુધાર. મિથુન રાશિના જાતકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં જે સાતમી મોટી ઘટના ઘટશે તે તમારા સ્વાસ્થ્ય અને જીવનશૈલીમાં એક સ્થાયી અને સકારાત્મક પરિવર્તન લઈને આવશે. વસંત પંચમી માત્ર જ્ઞાનનો પર્વ નથી, આ શરીર અને મનના સંતુલનનું પણ પ્રતીક છે. આ સમયે સક્રિય શિવયોગ અને ગજકેસરી યોગ ધીમે ધીમે તમારી અંદર જમાયેલા થાક, માનસિક દબાણ અને અસંતુલનને સમાપ્ત કરવા લાગશે. છેલ્લા થોડા સમયથી જે નાની નાની શારીરિક પરેશાનીઓ, ઊંઘની કમી કે માનસિક તણાવ તમને પરેશાન કરી રહ્યા હતા, હવે તેમનો પ્રભાવ ઓછો થવા લાગશે. આ પરિવર્તન માત્ર શરીર સુધી સીમિત નહીં રહે. તમારી વિચારસરણી, ઉર્જા સ્તર અને દૈનિક દિનચર્યામાં પણ સ્પષ્ટ સુધાર દેખાશે.
જૂની આદતો, અવ્યવસ્થિત જીવનશૈલી અને અનિયમિત દિનચર્યાને છોડવાનો તમને સ્વાભાવિક અવસર મળશે. વગર કોઈ જોર જબરદસ્તીના તમે પોતે મહેસૂસ કરશો કે હવે જાચિક શરીર અને મનને પ્રાથમિકતા આપવી જરૂરી છે. આ સાતમી ઘટના મિથુન રાશિને એક ગહેરો સંદેશ આપે છે. જ્યારે શરીર અને મન સંતુલનમાં આવે છે, ત્યારે જ મોટી ઉપલબ્ધિઓનો માર્ગ ખુલે છે. હવે સમય છે પોતાને ફરીથી ઉર્જાવાન બનાવવાનો, જેથી આવનારી મુશ્કેલીઓને તમે સહજતાથી સંભાળી શકો. આઠમી મોટી ઘટના, વસંત પંચમી પછી સામાજિક પ્રતિષ્ઠા અને માન સન્માનમાં વૃદ્ધિ. વસંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં ઘટવાવાળી આઠમી મોટી ઘટના તમારા સામાજિક કદ અને માન સન્માનને નવી ઊંચાઈ પર લઈ જવાવાળી હશે. આ સમયે સક્રિય બુધાદિત્ય યોગ અને લક્ષ્મીનારાયણ યોગ તમારી જાચિક વાણી, તમારા વિચારો અને તમારા કર્મોને વિશેષ પ્રભાવ પ્રદાન કરશે. જે પ્રયાસો, યોગદાનાઓ અને ઈમાનદાર કાર્યોને પૂરી રીતે ઓળખવામાં નહોતા આવ્યા, તે હવે સ્વાભાવિક રીતે વાખાણવા લાગશે. તમે મહેસૂસ કરશો કે લોકો તમારી વાતો, તમારી સલાહ અને તમારા નિર્ણયોને પહેલા કરતાં ક્યાંય વધુ મહત્વ આપવા લાગ્યા છે. આ પ્રભાવ માત્ર વ્યક્તિગત ઓળખ સુધી સીમિત નહીં રહે. પરિવાર, કાર્યક્ષેત્ર અને સામાજિક વર્તુળ દરેક જગ્યાએ તમારી સ્થિતિ મજબૂત થતી દેખાશે. આઠમી ઘટના એ સ્પષ્ટ સંકેત આપે છે કે સંયમ, નિરંતર મહેનત અને ઈમાનદારી ક્યારેય વ્યર્થ નહીં જતી. હવે તેનું ફળ તમને પ્રતિષ્ઠા અને સન્માનના રૂપમાં મળવાનું છે. આ સમય પોતાના પ્રભાવ અને છબીને સાચી દિશા આપવાનું છે, કારણ કે આગળ આવનારા ઘણા અવસર અને નિર્ણય આ જાત સામાજિક પ્રતિષ્ઠાના આધાર પર નક્કી થશે. નવમી મોટી ઘટના, વસંત પંચમી પછી વ્યક્તિગત વિકાસ અને નવી જીવન દિશાની શરૂઆત. મિથુન રાશિના જાતકો, વસંત પંચમી પછી તમારા જીવનમાં ઘટવાવાળી નવમી અને અંતિમ મોટી ઘટના તમારા વ્યક્તિગત વિકાસ અને જીવનની દિશામાં સૌથી ગહેરો પરિવર્તન લઈને આવે છે. વસંત પંચમી જ્ઞાન, વિવેક અને નવા આરંભનો પર્વ છે અને આ સમયે સક્રિય સરસ્વતી કૃપા યોગ, બુધાદિત્ય યોગ અને શિવયોગ તમારા વિચારવા, સમજવા અને જીવન દિશાને લેવાની રીતને પૂરી રીતે બદલી દેશે. અત્યારે સુધી જે અવસરો, સંભાવનાઓ કે પરિસ્થિતિઓને તમે અનદેખી કરી હતી અથવા અત્યારે નહીં કહીને ટાળી દીધા હતા, તે અચાનક સ્પષ્ટ રૂપે તમારી સામે આવશે. આ સમયે તમારી આંતરદ્રષ્ટિ, અનુભવ અને આત્મબોધ તમને સાચી દિશા બતાવવામાં લાગશે. નવા વિચાર, નવી યોજનાઓ અને નવી જવાબદારીઓ મળીને તમારા જીવનને એવી દિશા આપશે જેની તમે કદાચ પહેલા કલ્પના પણ નહોતી કરી. આ પરિવર્તન તમારા આત્મવિશ્વાસ, આત્મનિર્ભરતા અને નિર્ણય ક્ષમતાને નવી ઊંચાઈ પર લઈ જશે. નવમી ઘટના મિથુન રાશિ માટે આ સંદેશ લઈને આવે છે. હવે જીવન માત્ર પરિસ્થિતિઓ પર પ્રતિક્રિયા આપવાનો નહીં, પરંતુ સચેત અને સાહસિક નિર્ણય લેવાનો છે. વસંત પંચમીથી શરૂ થઈ રહ્યો મિથુન રાશિનો નવો અધ્યાય. મૌની અમાસ અને વસંત પંચમી પછી મિથુન રાશિના જીવનમાં ઘટવાવાળી આ 9 મોટી ઘટનાઓ કોઈ સંયોગ નથી. આ તમારા ધૈર્ય, તમારા પ્રયાસો અને તમને મળેલી સંયુક્ત પરિણામ છે. દરેક ઘટના પોતાની સાથે એક શીખ, એક અવસર અને એક આવશ્યક પરિવર્તન લઈને આવી છે. હવે આ તમારા પર નિર્ભર કરે છે કે તમે આ સંકેતોને ઓળખો છો કે તેમને એમ જ પસાર થવા દો છો. જો તમને આ ભવિષ્યવાણી અને આ સંકેત ઉપયોગી લાગ્યા હોય, તો આ વિડિયોને લાઇક જરૂર કરજો, કારણ કે તમારી એક પ્રતિક્રિયા કોઈ બીજા માટે માર્ગદર્શન બની શકે છે. અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી વસંત પંચમી જેવા વિશેષ અવસરો પર તમને સચોટ જ્યોતિષીય સંકેત, ભવિષ્યવાણીઓ અને જીવન માટે મહત્વપૂર્ણ માર્ગદર્શન સમય પર મળતો રહે.